બનાસકાંઠાના થરાદ બાદ ધાનેરા ખાતે પણ મુખ્યમંત્રીએ મતદારો સાથે સંવાદ કર્યો હતો. લોકસભા ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ચૂંટણી દરમિયાન પ્રથમ વખત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠામાં મતદારો સાથે સંવાદ કર્યો હતો. આજે મુખ્યમંત્રી પહેલા થરાદ પહોંચ્યા હતા અને તે બાદ તેઓએ ધાનેરાના સરગમ બિઝનેસ હબ ખાતે મતદારો સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવાદ દરમિયાન કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશે માહિતી આપી સરકારની યોજનાઓનો લાભ લેવા માટે અપીલ કરી હતી. મુખ્યમંત્રીએ ચારસો કે પારમાં સ્લોગનમાં બનાસકાંઠાનું કમળ મોકલી આપવાનું આહવાન કર્યું હતું. મુખ્યમંત્રીએ વધુમાં વધુ કે મોદી સરકાર જ ગેરંટી પૂરી કરી શકે, બીજા કોઈની તાકાત નથી. કાર્યકરોની મિટિંગ બાદ સ્થાનિક સામાજિક, વેપારી આગેવાનો સાથે પણ મુખ્યમંત્રીએ બેઠક કરી હતી. મુખ્યમંત્રીની આહવાન બાદ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ તકે ધાનેરા, દિયોદર, ડીસા અને પાલનપુરના ધારાસભ્ય પણ રહ્યા હાજર.
સંકલ્પની હરણફાળથી આગળ વધી રહ્યો છે. આપણે જોયું કે બે હજાર ચૌદમાં ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ લોકસભામાં આપણો વિજય થયો છે અને બે હજાર ઓગણીસમાં પણ એનું પુનરાવર્તન થયું છે અને બે હજાર ચોવીસમાં પણ જ્યારે એનું પુનરાવર્તન થઈ થઈ જવા આગળ વધી રહ્યા છીએ, ત્યારે આપણે બધા સૌ કાર્યકર્તાઓ મળીને સખત મહેનત અને સુદૃઢ આયોજનથી બૂથ લેવલનું જે વ્યવસ્થા તંત્ર છે તે વધુ મજબૂત કરીએ. અને ભારતીય જનતા પાર્ટીની તો એક વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની તાકાતથી જ ચૂંટણી લડાતી હોય છે. હું એકલી ઉમેદવાર નથી, પણ અહીંયા બેઠેલા આપ સૌ ઉમેદવાર છો. આપની મહેનત અને આપના સહયોગ અને શક્તિથી જ.